તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? મારા મિની બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે જવાનું છે બહાર, તો આપણે આવી ગયા બહાર. ત્યાંથી આવી ગયા ધર્મરાજ પાર્ક સોસાયટીમાં. તો રસ્તામાં મળી ગયો આપણને આશાદીપ વિદ્યાલય. તો રસ્તામાં મળી ગયો તો આપણને આ 50 કરોડનો બંગલો. ત્યાંથી આપણે આવી ગયા ગાર્ડનમાં. તો ગાર્ડનમાં થઈ ગયો આપણને ફાકી ખાવાનું મન, તો આપણે કરી દીધું ફાકી બનાવવાનું ચાલુ અને નાખી દીધું પાર્સલ. પાર્સલની પિચકારી આપણે મારી દીધી, નાખી દીધું પાર્સલ. પાર્સલ નાખીને આપણે મારી દીધી રિંગ. રિંગ મારીને કરી દીધું બનાવવાનું ચાલુ ને કરી નાખ્યા આપણા વાળ સરખા. ફાકી બનાવીને આપણે ખાઈ લીધી ફાકી. ફાકી ખાઈને આપણે નાખી દીધો ખિસ્સામાં ફાકી. પછી આપણે નીકળી ગયા પાછા ઘર તરફ. રસ્તામાં મળી ગયા બે બેનને તો પૂછ્યું નતું. તો ત્યાંથી આવી ગયા આપણે ભગવતી ફેશનમાં અને પાછા નીકળી ગયા આપણા ઘર તરફ. તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, ફોલો કરી નાખજો. તો.